Navratri 2024, નવરાત્રિમાં ઘરે લઈ આવો આ શુભ ચીજો, માં દુર્ગાની વરસશે કૃપા, નહીં આવે આર્થિક તંગી. નમસ્તે મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. નવરાત્રી 2024. હિન્દુ ધર્મમાં નવરાત્રિના તહેવારનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. આ તહેવાર માતા દુર્ગાને સમર્પિત છે. નવરાત્રી 2024. હિન્દુ ધર્મમાં નવરાત્રિના તહેવારનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. આ તહેવાર માતા દુર્ગાને સમર્પિત છે. શારદીય નવરાત્રી 3 ઓક્ટોબર 2024ને ગુરુવારથી શરૂ થશે અને આ નવરાત્રિના નવ નોરતા 12 ઓક્ટોબર 2024 શનિવારના રોજ પૂરા થશે. આ તહેવારના 9 દિવસમાં દુર્ગાના નવ અલગ અલગ સ્વરૂપોને સમર્પિત છે, જેને નવદુર્ગા તરીકે ઓળખવામાં આવે છે. આ 9 દિવસો દરમિયાન ભક્તો ઉપવાસ કરે છે, મંદિરોમાં દર્શન કરવા જાય છે અને મા દુર્ગાની વિશેષ પૂજા કરે છે. દુર્ગા અષ્ટમી અને નવમીના રોજ કન્યા પૂજા પણ કરવામાં આવે છે. આ સાથે નવરાત્રી ઉત્સવ સમાપ્ત થાય છે અને દશેરા બીજા દિવસે દશમી તિથિના દિવસે ઉજવવામાં આવે છે. માન્યતા અનુસાર નવરાત્રી દરમિયાન કેટલીક ખાસ વસ્તુઓ ઘરે લાવવાથી માતા દુર્ગા પ્રસન્ન થાય છે અને તેમના ભક્તો પર વિશેષ આશીર્વાદ વરસાવે છે. તેથી નવરાત્રી દરમિયાન આ વસ્તુઓ ઘરે લાવવી જ જોઈએ. નવરાત્રી દરમિયાન આ ખાસ વસ્તુઓ ઘરે લાવો. દેવી લક્ષ્મીની મૂર્તિ અથવા ચિત્ર. નવરાત્રી દરમિયાન માતા લક્ષ્મીની મૂર્તિ અથવા ચિત્ર ઘરમાં લાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ લક્ષ્મી દેવીનું એવું ચિત્ર અથવા મૂર્તિ ઘરમાં લાવવાનું ખાસ ધ્યાન રાખો જેમાં તે કમળના આસન પર બિરાજમાન હોય અને તેમના હાથમાંથી ધનનો વરસાદ થતો હોય. આ ચિત્રને ઘરના મંદિર અથવા પૂજા સ્થાનમાં સ્થાપિત કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરમાં ધન સંપત્તિ આવે છે. શૃંગાર સામાન. નવરાત્રી દરમિયાન ઘરમાં શૃંગારની વસ્તુઓ જેવી કે બંગડીઓ, બિંદી, સિંદૂર, મહેંદી વગેરે લાવવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે.
માં દુર્ગાને આ વસ્તુઓ અર્પણ કરો અને પૂજા સ્થાનમાં રાખો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી માતા દુર્ગા પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિનો વાસ રહે છે. કમળનું ફૂલ. માતા લક્ષ્મીને કમળનું ફૂલ ખૂબ જ પ્રિય છે. તેથી નવરાત્રિ દરમિયાન ઘરમાં કમળનું ફૂલ લાવો અને પૂજા દરમિયાન દેવી લક્ષ્મીને અર્પણ કરો. ચાંદીનો સિક્કો. નવરાત્રિ દરમિયાન ચાંદીનો સિક્કો ઘરે લાવવો પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ જે સિક્કા પર ભગવાન ગણેશ અથવા દેવી લક્ષ્મીની છબી હોય તે વધુ શુભ માનવામાં આવે છે. આ સિક્કાને ઘરના મંદિર અથવા પૂજા સ્થાનમાં રાખો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરમાં ધન વધે છે. નવગ્રહ યંત્ર. નવરાત્રિ દરમિયાન ઘરમાં નવગ્રહ યંત્ર સ્થાપિત કરવાથી તમામ ગ્રહોની શુભ અસર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. સ્વસ્તિક. સ્વસ્તિક પ્રતીક ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન તેને ઘરના મુખ્ય દ્વાર પર લગાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે.